બાપા સીતારામ બધાને, કેમ છો? મજામાં? તો આજે અમારે જવાનું છે અમારા બેન જાનુને શિવ શિવાંગીને તેડવા. તો જો અમારા તેજસ્વી બેનને મજા નથી કા બેન? હું છું?
હા કે તાવ આવી ગયો કે.
તો જો મારી મમ્મી એને રમાડે છે અને અહીંયા મારા પપ્પા માવો છોડે છે. તો આપણે માવો બનાવીને મારા પપ્પા ખાઈ લે, પછી આપણે જવાનું છે બેલા.
તો દિલથી ડાયરન બાપા સીતારામ, હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જઈશું આપણે, મજામાં સીન. જો આ પાછો અમારે પહેલી વખત, આમ તો ફર્સ્ટ ટાઈમ કોતું હાલે, અમારે કૃષ્ણાબેન વ્લોગની શરૂઆત કરી છે અને લગભગ આજનો આખો વ્લોગ ઈ જ ઉતારવાની છે, કારણ કે અમારે તો આવું છે બેલા બેલા. મારી બે દીકરીઓ ભણે છે, એક બારમામાં ને એક દસમામાં. એમાં દસમું ભણતી એને વેકેશન પડે છે એટલે એને લેવા જ આવવાનું છે, અને બારમામાં ભણે છે એને હજી બે પાંચ દીની વાર છે વેકેશનની. એટલે અત્યારે શિવાંગીને વેકેશન પડે છે એટલે શિવાંગીને લેવા જવાનું છે. તો શિવાંગીને લેવા હું કૃષ્ણા બાઇક લઈને જવાનું છે, કારણ કૃષ્ણા?
હા.
એટલે રસ્તામાં ક્યાંક ક્યાંક એવું કંઈક લોકેશન હશે તો એમ તમને બતાવતા રહીશું. તો વીડિયો કન્ટિન્યુ નહીં તમે બિના રહેજો. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ અત્યારે બેલા. જો આ બધો બેલાનો ગેટ છે, આ ગામનો ગેટ છે, આ બધી બેલા સસ્તા છે. અને અમારા બધા પ્યારા જૂના લડવૈયાઓ જે બારમા ધોરણ જ્યાં વર્ષ બારમા ધોરણને શિખરો સર કર્યા કા, આ બધા શિખરો સર કરીને કરીને અત્યારે કોક કોલેજમાં છે ને કોક આઈટીઆઈમાં છે ને કોક પાવડા ઉસકાવે ને કોક તગારા ઉસકાવે.
હા.
ને અમારા આ ભાઈ માં મોગલ સ્ટુડિયો અમારા હાથમાં છે. કેટલા મહિના થશો?
ઘણા બાર તેર મહિના થઈ ગયા છે.
હા, તો હજી મને મળ્યો નથી. અહીંયા આવ્યો પછી મને કીધું હું તમારે હારે હાથમાં છું. એટલે હવે આપણે હાથમાં પહેલાં તો એની મુલાકાત કરવાની છે.
પાક્કો.
આ ભાઈ શેર માર્કેટ નું કરે છે. હા, કુડેસા મહેન્દ્ર મગનભાઈ ગામ ભારાપુરા.
આ ભાઈ શેર માર્કેટ નું કરે એમડાઈ.
હમ ભારાપુરા.
હમ.
અમારા ભાઈ પાવડા ઉસકાવે.
એમ પાવડા ઉસકાવી.
તો આવી રીતે આપણે હવે બેલા પગી ગયા છીએ અને અમારા ગ્રુપ વચ્ચે હાલ્યા આવે છે રમેશભાઈ. જો આ છે અમારા ગ્રુપ વચ્ચે હાલ્યા આવે.
અમે હાલ્યા હવે અમારા ગ્રુપ હતી.
હા, તો હવે આગળ કંઈક કાર્યક્રમ છે, પછી શરૂ થાય પછી તમને દેખાડીએ. ત્યારે વિડીયોમાં કન્ટિન્યુ બિના રહે. તો અત્યારે આપણે આ રસોડા બાજુ આંટો મારવા આવ્યા હતા. જો કે સંસ્થામાં સાંસ્કૃતિક કાર્યક્રમ છે અને પ્લસ વાલી સમૂહ ભોજન રાખેલું છે સાંજે. એટલે અત્યારે રસોડા આવ્યા ને તો જો અત્યારે કામ બધું શરૂ છે રાંધવાનું. જો અમારે મહારાજ રોટલી બનાવે. મહારાજ મજામાં? કેમ છે દાદા? દેવા, ઓ દેવા, જો મહારાજ આવી રીતે રોટલી બનાવે છે કા મહારાજ? અને અહીં તો જો બધો કાસો બધો સુધારો થાય છે. હું કહો મહારાજ? હા, જો કે તમે બધા મહારાજને ઓળખતા જ હશો, રાજસ્થાનના છે. આપણે અહીંયા સંસ્થામાં રહેતા તને ઘણી વખત આપણા વિડીયોમાં આવેલા છે કા મહારાજ?
રોટી બને છે, શાક બને છે, લાડવા કાલ બનાવી દીધા છે, આ ઊંધિયું બને છે.
હા, એવું છે ને?
હા, લાડવા કાલ બનાવ્યા છે, ભજીયા બનાવવાના છે.
તે તું શું કે?
ભાત કાઢીએ, દાળ ભાત શાક બનાવશું.
દાળ ભાત એવું છે. હા, અત્યારે શું બનાવો?
વાલી મીટિંગ છે,
એ હા, વાલી મીટિંગ છે, સાંસ્કૃતિક કાર્યક્રમ છે.
પંચેરી શાક છે, દાળ ભાત, લાડવા છે, લાડવા છે.
હા, તો લાડવાય છે. તો જો એવી રીતે આપણે રોડ આંટો મારવા આવ્યા હતા અને અમારા ભાવનાબેન ચા પાણી મૂક્યા છે. ચા પાણી બનાવે એટલે પીને પછી પાછા જઈએ આપણે કાર્યક્રમ બાજુ.
કામે કાર્યક્રમમાં.
જો કે રસોડામાં તો ભાઈ અત્યારે તડકાની બહુ ગરમી થાય છે, એ પલ્લી ગયા પલ્લી ગયા તે પછી ચા પાણી પીવાના હતા. મહારાજને અમારા કંભાઈ કે ચા પાણી પીને જાય છે. તે જો રસોડો એટલો, અને અમારા મહારાજ ચા અહીંયા ઠેઠ દઈ ગયા.
એની માટે ભાવ ભાવ કરજો.
એટલો અમારો મહારાજનો હજી સંસ્થા પ્રત્યેનો આપણી ઉપર પ્રેમ રાખે છે બધા, એટલે મહારાજનો બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ.
હા, ઓકે.
જો કે મહારાજ શેઠ અહીંયા આવીને ચા દઈ ગયા આપને, એટલે હજી અહીંથી વજા.
હા, સીતારામ. પ્રેમ પ્રેમ રાખવું પડે ને, પ્રેમ પ્રેમ પહેલા હોય.
હે હા, પ્રેમ પેલા હોય હો.
હા, કામ ધંધો તો છે ને નથી છે ભાઈ, છે જ, પણ પ્રેમ પ્રેમ હોય.
હા, જો કે વયો જો એના અહીંથી જો એના લગભગ આઠક મહિના થયા છે મહારાજ.
હા હા, આજે મેં થયા.
હે, આઠક મહિના, હા, આઠ મહિના પછી પાછો સંસ્થામાં આવ્યો, પણ છતાં એટલો હજી પ્રેમ આવડા લોકો આપને આપે છે, એટલું માન સન્માન આપે છે, એટલે અમારો મહારાજનો અને સંસ્થાનો દિલથી આભાર વ્યક્ત કરું છું.
હા
તો હવે આપણે ચા પી લઈએ.
હા,
હાલો તમે બધા ચા પીવા.
સાપી.
ઉદર વસા એ મહિમા માતારા ઉદર વસા ને વાલે મારે જળથી જીવાડા, વાલી રે મારે જળથી જીવાડા, ઉદર વસાને. ઉદર વસાને વાલો આપશે આપશે સુતાને જગાડી.
તો ત્યારે રાતના વાગી ગયા છે સાડા દસ અને દસ વાગે અમારો કાર્યક્રમ પૂરો થયો હતો અને દસ અને જમાઈ કર્યું એવું બધું કર્યું ત્યાં સાડા દસ થઈ ગયા.
હમ
અને જો અમારા શિવાંગી બેન ગાડીમાં બેઠા કા બેન?
હવે જાય છે એ ઘરે, જે કિલોમીટર કાપવાના છે ત્રીસથી ચાલીસ. જો કે દસ વાગ્યા લગન સાંસ્કૃતિક કાર્યક્રમ આવેલો, તો પછી જયમાન એવું બધું કર્યું એટલે સાડા દસ થઈ જશે. અને અત્યારે આપણે ત્રાપજ બાયપાસ કહેવાય ને, એ ત્રાપજ બાયપાસ અત્યારે આપણે અહીંયા પહોંચ્યા છીએ અને હવે ત્રીસથી ચાલીસ કિલોમીટર કાપવાનું છે. જાય છે ઘરે કા.
હા.
તો હવે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જે ઘરે કારે પહોંચીએ, કેટલા વાગ્યા પહોંચીએ, તેજસ્વીન તાવ આવી ગયેલો હતો એના કેમ છે, કારણ કે નીતાની બધા વાટે છે. એટલે મારે શિવાંગીબેનને દસની બોર્ડની પરીક્ષા પરીક્ષા આજે પૂરી થઈ છે, એટલે આ તેડવા આવ્યા હતા, પણ હારો હારો વાલી મિટિંગ ને બધું હતું એટલે અમારે રોકાવું પડ્યું. હારો હારે અમારે કૃષ્ણ આવી હતી કાર્યક્રમ જોવા માટે. હા, કેવી મજા આવી?
હા, બહુ મજા આવી.
હે, પછી પાછું વાલે સમૂહ ભોજન રાખેલું હતું એટલે બધાને જેમાં સિવાય જવાનું નહોતું, એટલે જમવામાં ખોટી થઈ જાય એમાં મોડું થયું.
હા.
હા,
હા,
તો બીજું હમ હા, આ bypass, Trapaj bypass, Bhavnagar Somnath national highway.
જો આ મેન હાઈવે. હા હા
તો હવે આપણે જઈએ.
હા.
હાલો, તો જો વાગી ગયા રાતના બાર ને પહોંચી ગયા ઘરે. આપણે ઘરે આવ્યા, જો અમારે તેજસ્વી બેન એ જાગ્યા છે. કા તેજસ્વી?
હા, કેને તાવ ફેર્યો બહુ.
તાવ ભરેલો છે ને, તાવ ભર્યો એમાં તો બધા જાગ્યા છે. અમારા કૃષ્ણાબેન ને આવી ગયા છે અને અમારે જાનુબેન ને તેડીને વજાવ્યા છે અને વાગી ગયા છે રાતના બાર બાર વાગ્યા ઘરે પહોંચી ગયા. થઈ ગયા, તો બધા જાગે છે. તો એ અત્યારે તેજસ્વી બેનનો મોબાઈલ જોવો હશે. કા
ફોન જોવો છો તમે? ભાઈને આપો ને.
ફોન જો
એવું છે.
હા, તમારે જાવું?
ક્યાં?
બાપાને જવું છે.
તાર બા કેમ છે?
તો જો આજનો વિડીયો કંઈક આવે રહ્યો હતો અને કાર્યક્રમ બહુ સરસ હતો, જમવાનું બહુ સરસ હતું.
ચાલ લઈ લે દાદા. હાલ.
હવે રાતને બાર વાગે ઘરે પહોંચે એટલે આજનો વિડીયો કંઈક આવો રહ્યો છે. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી નાખજો. મળીશું પાછા નવા ફેમિલી વ્લોગ સાથે. ત્યાં લગન દિલથી બધાને બાપા સીતારામ.